જાપાનના ચંદ્ર લેન્ડરનો સંપર્ક પૃથ્વી સાથે તૂટી ગયો છે. Smart lander for investigating the moon સૌર ઉર્જામાં ખરાબીના કારણે બંધ થઈ ગયું છે, જેના કારણે જાપાનનું મિશન સંપૂર્ણ જોખમમાં છે. સોલાર પેનલમાં ખરાબીના કારણે તેની બેટરી ચાર્જ નથી થઈ રહી, તો શનિવાર રાત્રે બેટરી ખતમ થઈ ગઈ હોવાની માહિતી મળી હતી. લેન્ડર બંધ થવાની કોઈ સત્તાવાર સૂચના નથી મળી, પરંતુ એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે બેટરી ડિસ્ચાર્જ થઈ ચૂકી છે. જોકે એસ્લિમ જોકે સ્લિમ લેન્ડર દ્વારા જાપાનનું ચંદ્ર મિશન સફળ રહ્યું છે. એવું માનવામાં આવી રહ્યું છે કે લેન્ડરનું સોલર પેનલ ખોટી દિશામાં છે, જેના કારણે તેના પર રોશની નથી પડી રહી. તો આવતા મહિને સૂર્યની દિશા બદલાવાની ઉમ્મીદ વ્યક્ત કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.